I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસ, સોમવાર. સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કલમ એકથી ચાર. ઈસુએ એક ગરીબ વિધવાને બે કોડી નાખતી જોઈ. ઈસુએ સામે જોયું તો પૈસાદાર માણસો મંદિરના ભંડારમાં ભેટ નાખતા હતા. ત્યાં તેમણે એક ગરીબ વિધવાને બે કોડી નાખતી જોઈ અને કહ્યું, હું તમને સાચું કહું છું કે આ ગરીબ વિધવાએ બધા કરતાં વધારે નાખ્યું છે, કારણ એ બધાએ તો પોતા પાસે જે વધારાનું હતું તેમાંથી ભંડારમાં નાખ્યું છે, પણ આ બાઈ પાસે તો પોતા માટે પણ પૂરતું ન હતું, છતાં એણે પોતાની જીવાદોરી જ આપી દીધી છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા સંત એન્ડ્રુ ડંગલેકની શહાદતને યાદ કરે છે. ખૂબ ગરીબ પરિવારમાં એમનો જન્મ થયો હતો વિયેતનામમાં. ત્યારબાદ તેઓ એક શહેરમાં વસવાટ કરવા ગયા અને ત્યાંથી એક કેટેકિસ્ટની મુલાકાત થતા તેઓ ઈસુને ભેટી પડ્યા, અર્થાત તેમને ઈસુનો સંગ મળ્યો. બાર વર્ષની ઉંમરે તેમણે સ્નાન સંસ્કાર લીધો. બાળક તરીકે પણ એ નોકરનું જીવન જીવ્યા. ઘણી વખત પાણીની કોઠીઓ ભરતા, ઘણી વખત ગાયો ચરાવવા જતા અને એ થકી જે પૈસા આવતા એમના તેમનું પેટ ભરાતું. પણ આ જે કેટેકિસ્ટ વ્યક્તિને મળ્યા એ વ્યક્તિ હંમેશા ગરીબ બાળકોને જમાડતા અને ઈસુ વિશે શીખવાડતા. ત્યાંથી જ એન્ડ્રુ ઈસુમાં આગળ વધ્યા અને એક કેટેકિસ્ટ બન્યા અને આગળ જતા સભા પુરોહિત બન્યા. મારા વાલા ધર્મજનો, આજે જેમ શુભ સંદેશમાં જણાવ્યું છે કે પેલી બાઈ, એની પાસે બે જ સિક્કા હતા, પણ એ બંને સિક્કા એણે આપણી આપી દીધા, પોતાનું સર્વસ્વ આપી દીધું જે હતું એ. એ જ રીતે સંત એન્ડ્રુ સભા પુરોહિત બન્યા પછી થંભ્યા નહીં, એમણે કાર્ય ચાલુ રાખ્યું. એ એવા સમયમાં જીવતા હતા જ્યારે રાજાઓને ડર હતો કે હવે ખ્રિસ્તીઓની સંખ્યા વધી રહી છે વિયેતનામમાં, કંઈક થશે, એટલે એમણે નિયમો બહાર પાડ્યા. જ્યાં પણ ખ્રિસ્તીઓ દેખાય ત્યાં એમને ખુલ્લેઆમ મારી કાઢવામાં આવતા અને પુરોહિતોને ખાસ કરીને રંજાડવામાં આવતા. તે સમયે રાત્રે રાત્રે સંત એન્ડ્રુ ચૂપચાપ ફરતા. એમની ત્રણ વખત ધરપકડ કરવામાં આવી હતી. પહેલી બે વખત જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે ધર્મજનોએ જે પણ પૈસા ચૂકવવાના હતા એ પૈસા ચૂકવીને તેમને પાછા લાવ્યા. પણ જ્યારે ત્રીજી વખત એમની ધરપકડ કરવામાં આવી ત્યારે સૈનિકો તેમને રાજા સમક્ષ લઈ ગયા. વિચાર કરો મારા વાલા ધર્મજનો, જ્યારે તમને પ્રશ્ન પૂછવામાં આવે કે હા, હવે કાં તો તું અમારું માન, કાં તો ઈસુ ખ્રિસ્તને સ્વીકાર, ઈસુ ખ્રિસ્તને સ્વીકારીશ તો તારું જીવન ગયું, આપણો શું જવાબ હોય?
એમનો જવાબ હતો, હું ઈસુ ખ્રિસ્તનો પુત્ર છું અને હું મારા પિતાને દગો નહીં આપું. એમને ફરી પ્રશ્ન પૂછવામાં આવ્યો, એ ન માન્યા અને બધાની વચ્ચે એમનું માથું કાપી કાઢવામાં આવ્યું. અને કહેવાય છે, જ્યારે એમનું માથું કાપવામાં આવ્યું ત્યારે એમના છેલ્લા શબ્દો આ હતા, હે મારા પ્રભુ, મારા પ્રાણ હું તારા હાથમાં સોંપું છું. આખું જીવન એમણે ગરીબોની સેવા કરી. આવા સમયમાં, આવા કપરા સમયમાં પણ એ ધર્મબોધ આપતા અને ઈસુ પંથીઓને ઈસુ તરફ દોરી જતા. એ બાઈએ જેમ આજે પોતાનું સર્વસ્વ આપ્યું, એમ સંત એન્ડ્રુએ અને એમની સાથે એકસો સોળ સાથીઓએ પોતાનું જીવન સમર્પિત કર્યું. જે દુનિયાને લાગતું તો બહુ નાની વસ્તુ છે, પણ એને પરમેશ્વરે લેખામાં લીધું. મારા વાલા ધર્મજનો, આજે આપણને પણ પડકાર છે. પ્રભુએ આપણને ઘણું આપ્યું છે. આપણે વધેલું આપીએ છીએ? ના, આપણે આપણું સર્વસ્વ આપવાની જરૂર છે, શ્રદ્ધા વધારવાની જરૂર છે. જય ઈસુ.